ગુજરાતનું વાતાવરણ ફરી બગડવાનું છે. ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે, જેની અસર જગતના તાત ખેડૂતો પર થશે. હવામાનના અપડેટથી રાજ્યના ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે. રાજ્યના ખેડૂતોને અસર કરતી મોટી ખબર આવી છે. ખેડૂતોનો પાક બરબાદ કરવા મોટું માવઠું થાય તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલે કરી છે. આગામી તારીખ 26 ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેને કારણે 26થી 4 જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે.
ઉપાયો અંગે જોવા જઈએ તો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં જૈવિક નિયંત્રણના પગલાં લેવા સારા રહે. જો કે પાકનો ઉગાવો સવારમાં ઠંડી છે સારો રહી શકે. આમ છતાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે કૃષિ વલોએ તો ઈયળો અને બીજા અન્ય જીવજંતુઓ પાકમાં પડતા હોય છે, તેની કાળજી લેવી રહે.